આવનારા દિવસોમાં દશામાના વ્રતનો પાવન પર્વ આવી રહ્યો છે, ત્યારે સુરતમાં નિકી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આશાપુરામાં સિકોતેર માતાજી તેમજ દશામાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું હતું.
સુરતના વરાછા બુટભવાની રોડ ખાતે આજે નિકી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આશાપુરામાં સિકોતર માતાજી તેમજ દશામાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિન્નર સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રામાં માતાજીની ભવ્ય આરતી પણ કરવામાં આવી હતી તથા શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
મારું નામ નિકિતા કુંવર છે.
આજે શું પ્રોગ્રામ છે અને
આજે અમે પેલું દશામાનું પેલું આયોજન કર્યું છે. એ જ દશામાં, ચા મેલડીમાં, સિકોતરા માતા ને બધું આયોજન કર્યું છે. નિકી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે એમને સ્વાગત કર્યું.
જય માતાજી. સુરતની જનતાને એટલું જ કહીશ કે આવી ગયા છે શ્રાવણ અને નિક્કી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમે અહીંયા દશા માતાનું વહાલભર્યું સ્વાગત કર્યું છે. અહીંયા અમારા કિન્નર સમાજના લોકો અને સુરતની જનતા અમારી માતાજીની શોભાયાત્રામાં સામેલ થયા. દશા માતા આપણા ગુજરાતની દેવી છે. દશા માતાની મહિમા અપરંપાર છે. કહેવાય છે કે જીવનની અંદર જ્યારે દુઃખ તકલીફો હોય, જીવનની અંદર જ્યારે ઉદાસીનતા હોય અને તમને લાગતું હોય કે તમારી દશા બગડી રહી છે, ત્યારે મા દશામાનું આહવાન કરવામાં આવ્યું છે અને દશા માતા બધાની દશા સુધારનારી છે. હું મારા શહેરી જનતાને, મારા સુરતી લાલાઓને કહીશ, મન મૂકીને આ શ્રાવણ મહિનામાં દાન પુણ્ય કરો, મન મૂકીને માતાજીને ભગવાનને ભજો. મારા મહાદેવ, મારી દશા માતા બધાની દશા સુધારે. હું નૂરી કુંવર આપ સર્વને આશીર્વાદ આપું છું. દશા માતા જેવા અમને ફળે એવા બધાને ફળે. બોલો દશા માત કી જય.